સદગુરુ એ નિવાજિયા, દિયા હે અમર બોલ. શીતલ વચન ગુરુદેવ કા, જ્યાં હંસા કરે કિલોલ. સચે સદગુરુ કી ફૂંક હૃદય में આગ લગાવે, जितना मन का मैल એક ફૂંક में જલ જાવે. જલ જાવે મેલ પછી જ્ઞાન ભીંજત આવે. કહે સત્તાર કર જોડ કે, मैंने સચ્ચી બાત સુનાઈ. સંતો મહાપુરુષોએ ભજનવાણીની અંદર ગુરુના ગુણ બહુ ગાયા છે. ખરેખર તો સદગુરુના ગુણ શું કામ ગાવા પડે આટલા બધા? એ આપણને કહે છે કાંઈક અમારા ગુણ ગાયજો, પણ મહાપુરુષો કે કોઈ એવા બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મ શ્રોત્રિય એવા મહાપુરુષો જે હોય અને જેના થકી આપણને શબ્દ વાણી રહી વૈરાગ જગાડે મહાપુરુષો કહે છે. અને શબ્દો જે સંતોના શબ્દો રહ્યા, જેને ગુરુ વચન કહેવામાં આવે, તેનાથી આ તનમાં એક નિજ તત્વ હે, જે જો દેખે સો પૂરા, તાથે તાથે હોય રહ્યા જ્યાં બાજત અનહદ તુરા. મૂળ મંત્રને આરાધતા જ્યાં શિવ સુક્તિના હોય ભેળા મેળા, શિવ સુક્તિના મેળા જ્યાં મન પવન હોવા ભેળા. બાજા બાજે ગેબકા વો તો દિશત નાય. આવું જ્ઞાન બિના તમે છોડો ધ્યાના, ધ્યાન બિના સબ ફોગટ જ્ઞાના. એટલે આવા મહાપુરુષોએ કાંઈક એવો લક્ષ્ય બતાવ્યો છે પોતાના નિજ સ્વરૂપનો. આ દેહની તો બધાને ખબર છે, પણ મહાપુરુષો એવું કાંઈક કહેવા માગે કે જેને તમે જોઈ રહ્યા એ તમે બની નથી જતા. આપણે સામે આ વસ્તુ બધી પડી છે, તબલા, હાર્મોનિયમ, માયક, એ આપણે જોઈ બની નથી જતા. તો આ દેહને આપણે જોઈ રહ્યા તો આપણે દેહ કેવી રીતે બની ગયા? મહાપુરુષ કે દેહ નહીં તો બ્રહ્મ હે, અવિનાશી નિર્વાણ, નિત છો ન્યારો આ દેહથી, પણ કર્મ દેહી સબ જાણ. તારા સ્વરૂપની તને ખરેખર ખબર નથી, એટલે ગોથા ખાઈ રહ્યો છું આની અંદર. તું જેને જોઈ રહ્યો એનાથી તું જુદો છું હંમેશા. શરીરને જોવાવાળો શરીરથી જુદો હોય, મનને જોવાવાળો મનથી જુદો હોય, બુદ્ધિને જોવાવાળો બુદ્ધિથી જુદો હોય, બધાયથી પર છે. પણ આપણને એક ભ્રાંતિ, મહાપુરુષો એમ કે આ ભજન રહ્યા ને ભજનની અંદર એક ભ્રાંતિ થઈ ગઈ. રવિ સાહેબે એમ એક ભજનની અંદર એવું કીધું કે જ્યાં ઠેરાવું ત્યાં હરી નહીં, એસા અપરંપારા સંતો રમતા રામ હમારા. કોઈ કહે નાભી નિરંજન, કોઈ કહે હૃદય પ્રકાશા, કોઈ કહે નાસિકા આગ્રે, અને કોઈ કે ત્રિકુટીમાં વાસા, અને કોઈ કે દસમે દ્વારે. આમાં નક્કી ક્યાં કરવા? મહાપુરુષોએ બધાય સંતોએ જુદે જુદે ઠેકાણેના ઠેકાણા બતાવ્યા. અને ગંગા સતી તો એનાથી ને પર કે પિંડ ને બ્રહ્માંડની પર છે ગુરુજી, એનો બતાવું તમને દેશ. એટલે આ નક્કી નથી થતું. એ નક્કી કરવા માટે કોઈ એવા મહાપુરુષ જેને બ્રહ્મનિષ્ઠ કહેવાય, જેને આની અંદર નિષ્ઠા બંધાઈ ગઈ હોય, જે જાણ્યા પછી એની અંદર સત્યની અંદર નિષ્ઠા હોય અને બ્રહ્મ છોત્રિય કહેતા કે એનું વર્ણન કરીને આપણને સમજાવી શકે એવા કોઈ મહાપુરુષ હોય ને ત્યારે આ વાત ગળે ઉતરે એવી છે. બાકી તો આપણે કાંઈ ભજન તો આપણે કાયમિક સાંભળી છીએ, પણ એની અંદર ખરેખર આપણે લેવા જેવું શું, લક્ષ શું આની અંદર? લક્ષ વગરનું કોઈ નિશાન ન સાધી શકાય, એમનેમ કાંઈ અંધારામાં તીર ન મારી શકાય. એમ મહાપુરુષોએ લક્ષ બતાવ્યું, એ લક્ષ વિંધાઈ જાય તો કેવો આનંદ થાય આપણને અખો એના ભજનની અંદર કહે છે. એવો આનંદ એ વૈધોને રંગ જોને ઉલટી, એ જ મારે પ્રગટા છે આમાં પૂરણા નંદ, સદગુરુના ચરણે આવતા. સદગુરુ મળ્યા પછી પરિવર્તન શું થાય એ અખો આપણને કહે કે આપણામાં પરિવર્તન શું આવે. એવા અખંડ એ સ્વરૂપે હરીને તો ઓળખા. સહેજ બે જ ઓછો કરજો.
આમાં અખંડ એ સ્વરૂપે એ હરિને ઓળખા. અને પછી મારા એ જી મારા શરીર આમાં સગડા જોને કાજ એ સદગુરુના ચરણે આવતા. હાર્મોનિયમ જરાક ધીમું કરો ભાઈ. એ જી મારા સરી ગયા આમાં સર્વે સઘળા કાજ સદગુરુ ચરણે આવતા. પછી મારા ભવ રે એ સાગરના જોને ભાઈ એટડા, આવા મારા ભવ રે એ સાગર ના રે ભય એટડા. અને વાગ્યા ભાઈ એ વાગ્યા પછી નિર્ભય એ નિશાન, એ વાગ્યા છે કઈ નિર્ભય એ નિશાન સદગુરુના ચરણે આવતા. આવો આનંદ એ વધોને રંગ જોને ઉલટી. એ જ મારે પ્રગટા છે આમાં પૂરણા એ નંદ સદગુરુ ચરણે આવતા, એ સદગુરુના ચરણે.
પછી અખંડ એ સ્વરૂપ એ જી બેની મારું, હેજી અખંડ એ સ્વરૂપ એ બેની મારું. એ જી મારા ટળી ગયા આમાં દ્રશ્ય ને વિકાર, સદગુરુના ચરણે આવતા. અરે મારા ટળી ગયા આમાં દ્રશ્ય ને વિકાર, સદગુરુ ચરણે આવતા, એ સદગુરુના ચરણે આવતા. એવી પિયરીએ એ પનોતી બેની થઈ, હેજી પિયરીએ એ પનોતી એ બેની હું થઈ રે. એવું મારું સાસરિયું આમાં શીલ ને સંતોષ, સદગુરુના ચરણે આવતા. એજી મારું સાસરિયું આમાં શીલ ને એ સંતોષ, સદગુરુ ચરણે આવતા. એ જી જે રે એ માગ્યું તે ગુરુજીએ આપ્યું, અરે જે રે માગ્યું તે ગુરુજીએ આપ્યું. એ જી મારી પૂરી છે આ મનના કેરી જોને આસ, સદગુરુ ચરણે આવતા. એવી અખાની એ ઉપર એ દયાયુ, એવી અખાની એ ઉપર એ દયાયુ. ગુરુજીએ રાખ્યા રે ચરણની માઈ, સદગુરુ ચરણે આવતા. હરિએ રાખ્યા જોને આમાં ચરણાની માય, સદગુરુ ચરણે આવતા. આવો આનંદ રે વધો ને રંગ ઉલટી ગયો રે. મારે પ્રગટા જોને આમાં પૂર્ણા રે બંધ, સદગુરુ ચરણે આવતા, એ સદગુરુ ચરણે.